નમસ્કાર દર્શક મિત્રો, AASHA NEWS GUJARATIમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાથી. લીમડી ગામે પાના પત્તાનો જુગાર રમતા છ શકુઓને વાગરા પોલીસે ઝડપી પાડ્યા. વાગરા તાલુકાના લીમડી ખાતેથી જુગાર રમી રહેલાને વાગરા પોલીસે ઝડપી પાડી જુગાર ધારા અંતર્ગત કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ઉચ્ચ કક્ષાએથી જિલ્લામાં પ્રોહિબિશન જુગાર જેવી અસામાજિક પ્રવૃત્તિ ચલાવતા ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા મળેલી સૂચના અનુસંધાને વાગરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસડી ફુલતરિયાના માર્ગદર્શન હેઠળ વાગરા પોલીસ સ્ટેશનના જવાનો પખાજણ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે લીંબડી ગામે નવી નવીનગરીમાં આવેલા આરસીસી રોડ પર ખુલ્લી જગ્યામાં કેટલાક ઇસમો પાના પત્તા વડે જુગાર રમી રહ્યા છે. જે અનુસંધાને પોલીસે જુગાર રમાઈ રહેલા જગ્યાએ ત્રાટકીને જુગાર ઇસમોને ઝડપી પાડી તેઓ વિરુદ્ધ જુગાર ધારાની કલમ બાર મુજબનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. પોલીસે જુગાર રમતા ભીખાભાઈ માનસંગભાઈ રોહિત રહે પખાજણ પરમાર ફર્યું, જયંતિભાઈ લક્ષ્મણભાઈ રાઠોડ રહે લીંબડી નવીનગરી તથા સંજયભાઈ સોમાભાઈ રાઠોડ રહે લીંબડી નવીનગરી, નરેશભાઈ જયંતિભાઈ રાઠોડ રહે લીંબડી નવીનગરી અને ભીખાભાઈ ભાઈલાલભાઈ રાઠોડ મૂળ રહે રમણ ગામડી, તાલુકો જિલ્લો વડોદરા, હાલ રહે લીંબડી, વૈષ્ણુભાઈ જયંતિભાઈ રાઠોડ રહે લીંબડી નવીનગરી, તાલુકો વાગરા, જિલ્લો ભરૂચને ઝડપી પાડી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે ઝડપાયેલા ઈસમોની અંગઝડતી કરતા રોકડા રૂપિયા છ હજાર છસો તથા દાવ ઉપરના રોકડા રૂપિયા ત્રણ હજાર પાંચસો મળી કુલ કિંમત રૂપિયા દસ હજાર સો કબજે કર્યા હતા. બ્યુરો રિપોર્ટ સરફરાજ સોલંકી સાથે AASHA GUJARATI NEWS, Bharuch.